નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. નૈઋત્યનું ચોમાસું મહારાષ્ટ્ર તરફથી ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા રાજ્યના કેટલાક ભાગોમાં પ્રી monsoon એક્ટિવિટી અંતર્ગત વરસાદની આગાહી કરવામાં આવી હતી. ત્યારે આ આગાહી મુજબ મહીસાગર જિલ્લામાં ગતરોજ સાંજના સમયે એકાએક વાતાવરણમાં પલટો સર્જાયો હતો અને જિલ્લાના સંતરામપુર, કડાણા, ખાનપુર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. જેમાં છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં નોંધાયેલ વરસાદી આંકડા મુજબ સંતરામપુરમાં રાજ્યનો સૌથી વધુ 1.75 ઇંચ વરસાદ વરસ્યો હતો. બીજી તરફ કડાણા તાલુકામાં આવેલ ગુજરાત રાજસ્થાન સરહદીય વિસ્તારના ગામોમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો ભારે વરસાદ, ગાજવીજ અને પવન સાથે વરસેલા વરસાદમાં કડાણા તાલુકાના મીરાપુર ગામે વીજળી પડતા એક ગાય અને એક બળદ સહિત બે પશુઓના મોત નીપજ્યા છે. જ્યારે સંતરામપુર શહેરમાં ભારે પવન સાથે વરસેલા ધોધમાર વરસાદમાં વૃક્ષ ધરાશાયી થયું હતું, જેમાં એક વ્યક્તિને ઈજા પહોંચી હતી. જ્યારે ખાનપુર પંથકમાં પણ ગતરોજ સાંજે છૂટો છવાયો વરસાદ વરસ્યો હતો.
ADIKHAM GUJARAT News ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.